સમગ્ર રાજ્યમાં સ્માર્ટ મીટરનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે Navsari ના શાંતાદેવી રોડ પર આવેલ કામધેનુ પાર્ક પોલીસ બંદોબસ્ત સાથે સ્માર્ટ મીટર લગાવવા પહોંચેલી ડીજીવીસીએલની ટીમનો સોસાયટીના રહીશોએ ભારે વિરોધ કર્યો હતો. Navsari શહેરના શાંતાદેવી રોડ વિસ્તારમાં આવેલ કામધેનુ પાર્કમાં સવારના સમયે ડીજીવીસીએલના કર્મચારીઓ પોલીસ બંદોબસ્ત લઈને સ્માર્ટ મીટર લગાવવા માટે પહોંચ્યા હતા. જોકે કામધેનુ પાર્કના રહીશોએ સ્માર્ટ મીટરનો ઉગ્ર વિરોધ કરી હોબાળો કર્યો હતો અને મોટી સંખ્યામાં એકત્ર થયેલા લોકોએ ડીજીવીસીએલના વિરોધમાં સ્માર્ટ મીટર ફેંક દો જેવા નારા પણ લગાવ્યા હતા. જોકે કામધેનુ પાર્કના લોકોનો ઉગ્ર વિરોધ જોતા ડીજીવીસીએલના કર્મચારીઓએ લગાવવાનું પડતું મૂકી ત્યાંથી રવાના થયા હતા. ત્યારે કામધેનુ પાર્કના રહીશો મધ્યમ વર્ગના હોય અને સ્માર્ટ મીટરમાં બિલ વધુ આવવાનું હોવાનું જણાવ્યું, ત્યારે તેઓ સ્માર્ટ મીટર ન લગાવવા માટે મક્કમ હોવાનું જાણવા મળ્યું છે.
કામધેનુ એપાર્ટમેન્ટ 9 નંબરની બિલ્ડિંગમાં રહું છું. હાલમાં રિક્ષા ચલાવું છું. રોજ 300, 400, 500 કમાવું છું. તો મારે આ સ્માર્ટ મીટરમાં જ મારે પૈસા બધા નાખવાના? આ સ્માર્ટ મીટર કોના ઘરે હોવા જોઈએ? કરોડપતિના ઘરે પહેલે સ્માર્ટ મીટર નાખીને આવો, પછી અમારા કામધેનુમાં આવો. કામધેનુમાં જ કેમ સ્ટાર્ટ કરો છો તમે? કામધેનુમાં, કામધેનુ શું માલદાર લોકો રહે છે? એ લોકોને ખબર નથી પડતી કે કામધેનુમાં કોણ લોકો રહે છે? નાના નાના બિચારા ઘરે કામ કરવા જાય છે, માન ચાર પાંચ, પાંચ પાંચ ઘરે કામ કરે છે. સરકારને બહુ જ કામધેનુની પડી હોય ને, સ્માર્ટ મીટર લગાવવાના હોય ને, તો એ લોકોને એક કામ કરો કે 2 લાખ, 5 લાખ, 50 લાખ અમારા કામધેનુને ગ્રાન્ટ આપી દો, એટલે એ ગ્રાન્ટના આધારે અમે મીટરના બિલ ભરી દેશું. પણ તમારા સરકારમાં ખાલી મોટી મોટી વાત કરે છે, ગુજરાત સરકારે આ કર્યું, ગુજરાત સરકારે આ મીટર લગાવ્યા, પેલા મીટર લગાવ્યા. અરે ભાઈ, આ બધા મીટર લગાવી લગાવીને શું અમને પાણીમાં નાખવા છે? વર્ષોથી તમે પાણીમાં જ રહેતા છે, પાણીમાં રહી રહીને થાકી ગયા. હવે સ્માર્ટ મીટર આવ્યા. હવે સ્માર્ટ મીટર પછી હું આવે કઈ મોટું મીટર આવે એટલે અમારે આ જ કામ કર્યા કરવાના, અમારે આ ઘરમાં રજા જ પાડ્યા કરવાના બધાને, અને અમારે કામ ધંધા કરવા જ નહીં. એ લોકોને તો બધાને પગાર મળે છે, અમને ક્યાં પગાર મળે છે? એ લોકોને પગાર, એ લોકોને મીટર લઈને આવી ગયા, પોલીસ લઈને આવી ગયા, એ લોકોને પગાર મળે છે. અમારે તો રજા પાડીને અહીંયા પેલું કરવું પડે. એટલે અમે આ બાબતમાં, આ વિરોધમાં કલેક્ટરમાં બી જશું, જ્યાં જતા ધરણા કરશું, અમારો ગેટ બંધ કરીએ, પણ અમે મીટર લગાવવા દેવાના છે નથી.
કારણ છે વારંવાર અહીંયા લગાવવામાં આવે છે? શું કારણ છે વારંવાર અહીંયા લગાવવામાં?
શું ખબર નથી પડતી એને. કઈ બિલ્ડિંગમાં જાઓ ને, અત્યારે બાજુ નવી બિલ્ડિંગ કરોડ રૂપિયાની બની છે, એક એક કરોડ રૂપિયાનો ફ્લેટ છે. તમારા ઘરે પેલા મીટર લગાવો, પછી અમને કહો કે તમારા અહીંયા કામધેનુ મીટર લગાવવાના છે. મોટી મોટી તો વાતો કરે છે, મોટી મોટી વાતો કરવામાં કઈ હવા છે નથી આ લોકોનો. ને આ લોકો છે ને કે પ્રાઇવેટ જીબી કરી નાખ્યો, તે દાડથી પબ્લિકને તાનમાં નાખ્યા છે. આ લોકો પબ્લિકની પડી જ નથી, પબ્લિક પીસાય જ છે, પબ્લિકને પીસવાનું જ છે. પીસવા સિવાય આ લોકો કોઈ કામ કર્યું છે નથી.
આ શાંતાદેવી રોડ કામધેનુ પાર્ક છે. અહીંયા આ લોકો સ્માર્ટ મીટર નાખવા આવેલા છે જીસીબીસી વાળા. અમારે સ્માર્ટ મીટર નખાવા નથી. હવે આખા શાંતાદેવીમાં જ્યાં નવી નવી બિલ્ડિંગો હમણાં બનેલી છે ત્યાં એ લોકોએ સ્માર્ટ મીટર નાખ્યા નથી, તો અહીંયા કામધેનુમાં કેમ? અને અત્યારે હીરામાં મંદી ચાલે છે ભાઈ, અમારી પાસે એટલા પૈસા નથી ભરવા માટે, એટલે અમારે સ્માર્ટ મીટર નથી જોઈતા. અને આ સરકાર માન્ય છે નહીં. સરકાર માન્ય જ્યારે થશે ત્યારે અમે અમારી મેળે લડી લઈશું, પણ અત્યારે અમારે સ્માર્ટ મીટર જોઈતા નથી. વિરોધ એટલા માટે છે કે ભાઈ, અત્યારે મોબાઈલ જેમ રિચાર્જ કરે તેવી રીતના રિચાર્જ કરવાનો આવશે, પણ જ્યારે જો વધારે બિલ આવશે, આખા ગુજરાતમાં આનું પેલું થતું છે, તો પછી જ્યારે વધારે બિલ આવશે ત્યારે આ લોકો જવાબ દેતા નથી. અત્યારે તો આ લોકો આવતા છે, પણ ત્યારે અમને જવાબ નહીં દેશે. અને આજે એ લોકો સ્પેશિયલ નાખવા માટે આવેલા છે, મીટર લઈને, મીટર લઈ પોલીસ વાળા લઈને અમને દબાવી ધમકાવીને નાખવા માટે આવેલા છે, પણ અમે નાખવા દેવાના નથી સ્માર્ટ મીટર.
શું કારણ છે વારંવાર?
કારણ એ છે કે ભાઈ, લાઇટ બિલ વધારે આવે છે આની અંદર, સ્માર્ટ મીટરની અંદર. અને એ લોકો જ્યારે અમે રિચાર્જ કરશું તો જ અમને આ બિલ મળશે, નતર નહીં મળે. હવે 10 દિવસમાં 2000 રૂપિયા એ ભરીએ કે પછી અમે આ 2 મહિનાનું 1800 રૂપિયા, 1500 રૂપિયા બિલ ભરીએ?
હું કામધેનુ પાર્કમાં રહું છું. જીબી વાળા જબરજસ્તીથી સ્માર્ટ મીટર નાખવા આવેલા છે, બરોબર છે. હવે બીજી વસ્તુ કે એ લોકો આ પાંચમી વાર આવ્યા છે. અગાઉ અમે કામધેનુ વાસી બધા જીબીમાં અમે અરજી આપેલી હતી. એ અરજીનો અમને SM Rana સાહેબ જે એમને જવાબ આપવાનું કીધું હતું, આજ દિન સુધી કોઈ જવાબ આપ્યો નથી, બરોબર છે. અને આ લોકો અમને કયા પૂછ્યા વગર, કોઈ જાણ કર્યા વગર અંદર ગેટની અંદર ઘૂસી જાય છે. એ કાયદેસર ગુનો કહેવાય. સરકારને એક જ અપીલ છે કે અમને પબ્લિકને પૂછો અને પછી નાખો. આજે અમારી બી ગેરસમજ છે, નથી એમ નહીં, પણ આ સ્માર્ટ મીટરના જે બિલ આવે છે તે વધુ પડતા આવે છે. હવે અત્યારે એક કર્મચારી સાથે વાત થઈ, એમને શું કહેવામાં આવ્યું કે સાહેબ, બિલ અમારી પાસે પહેલા આવે છે, પછી કસ્ટમર પાસે. તો કસ્ટમર બિલ જાહેર કેમ કરે છે? કહેવાનો મતલબ આ છે કે અમને પૂછો, પૂછીને સર્વ કાર્ય કરો. અત્યારે હીરામાં મંદી ચાલે છે, બધા બિચારા બે ટાઈમનો રોટલો ખાવાના ફાફા છે. અને આ સરકારે કાયમી કરેલ નથી કે કમ્પલસરી નથી કે તમે આ સ્માર્ટ મીટર જબરજસ્તી થોપી શકો.
આ સોસાયટીને ટાર્ગેટ.
અને પહેલી અને છેલ્લી વાત કે તમે કામધેનુને ટાર્ગેટ કેમ કરો છો? ડાબુના ઢાળથી ઉતરીને છેલ્લી સોસાયટી કામધેનુ આવે છે. આગળ રૂપિયા વાળા પૈસા છે, એને તમે કામધેનુમાં કેમ સરખાવો છો? તમે આગળ નાખો સ્માર્ટ મીટર, અમે નખાવા તૈયાર છે.
Bureau report, NTC News Navsari.